હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર B.Com semester 3 પડતર હિસાબી પદ્ધતિ માલસામાનના હિસાબો-2 નો એક દાખલો કરવા જઈ રહ્યા છીએ. આપણે યુટ્યુબ ચેનલ પર ઓલરેડી આ ચેપ્ટરની લીફો પદ્ધતિનો દાખલો અપલોડ કરી દીધો છે. આજે આપણે ફીફો પદ્ધતિ અનુસાર સ્ટોકની ગણતરી કરવાની છે એ દાખલો કરીશું. જે પણ વિદ્યાર્થી મિત્રોને પ્રેક્ટિકલ વિષયમાં કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો તમને સ્ક્રીન પર એક નંબર દેખાય છે 9737448382. આ નંબર પર વોટ્સઅપ કરી અને તમે તમારા ડાઉટનું સોલ્યુશન મેળવી શકો છો. તો હવે આપણે દાખલાની રકમ તરફ જઈએ કે દાખલાની અંદર આપણને કઈ માહિતી આપેલી છે. જુઓ કે એક રાસાયણિક વસ્તુના ઉત્પાદનમાં ઉપયોગમાં લેવાતી એક મુખ્ય માલ સામગ્રીને લગતી વિગતોનો સાર નીચે મુજબ છે, જે આપણને તારીખ વાઇઝ આપેલો છે. માહિતી માર્ચ 2020ના માસને લગતી છે, એટલે કે માર્ચ 2020ની માહિતી આપેલી છે. સૌથી પહેલા આપેલું છે કે 1 માર્ચ 2020નો રોજ ઉઘડતો સ્ટોક આપણી જોડે 100 કિલોગ્રામ છે અને એની કિંમત કિલોગ્રામ દીઠ કેટલા છે? 4.90 રૂપિયા. અને છેલ્લે આપણને આપેલું છે અહીંયા ફીફો પદ્ધતિ મુજબ માલ સામગ્રીનું પત્રક તૈયાર કરો તથા 31 માર્ચ 2020ના રોજનું સ્ટોકનું મૂલ્ય શોધો. તો આપણે દાખલાની અંદર ફીફો પદ્ધતિના અનુસાર દાખલો ગણવાનો છે. તો અહીંયા આપણે એક ફીફો પદ્ધતિના આધારે સ્ટોક પત્રક જો આવી રીતે બનાવવામાં આવશે. તારીખ, આવક, જાવક અને છેલ્લે કેટલો સ્ટોક વધ્યો છે તે. આવકની અંદર જથ્થો, ભાવ, કિંમત, જાવકની અંદર બી કેટલો જથ્થો, એનો ભાવ અને કિંમત, અને સ્ટોકની અંદર બી જથ્થો, ભાવ અને કિંમત. તો આ દાખલો આપણે ફીફો પદ્ધતિના અનુસાર ગણવાનો છે. એટલે આપણી જોડે પહેલો સ્ટોક આવે એ પહેલો વેચી દેવાનો. FIFO, first in first out, પ્રથમ માલ જે આવે એનું વેચાણ પહેલા કરવાનું. તો સૌથી પહેલા આપણને તારીખ 1 માર્ચ 2020ના રોજ ઉઘડતો સ્ટોક આપેલો છે 100 એકમો. ઉઘડતો સ્ટોક કેટલા એકમો આપેલો છે? 100. અને એનો ભાવ આપણને દાખલામાં 4.90 રૂપિયા આપેલો છે. તો અહીંયા કેટલા રૂપિયા થશે? 490 રૂપિયા. તો આ તારીખે કોઈ જાવક છે નહીં, તો સ્ટોક કેટલો વધશે આપણી જોડે? 100 એકમ, ભાવ આપણો 4.9 રૂપિયા અને એની કિંમત કેટલી થશે? 490 રૂપિયા. હવે આગળ આપણે દાખલામાં જોઈએ તો આપણને શું આપેલું છે? 4 માર્ચ 2020ના રોજ આવક કેટલી છે? 50 કિલોગ્રામ. 1 કિલોગ્રામના કેટલા રૂપિયા કીધા છે આપણને? 5 રૂપિયા. આવક છે 4 માર્ચ 2020ના રોજ. તો અહીંયા લખીશું આપણે 4 માર્ચ 2020ના રોજ 50 એકમોની આવક છે. એક એકમનો ભાવ 5 રૂપિયા, 50 ગુણ્યા 5 કરો એટલે 250 થાય. જાવકમાં અત્યારે કંઈ છે નહીં. આપણે સ્ટોક કેટલો થયો? તો શરૂઆતમાં જુઓ, ઓલરેડી આપણી જોડે 100 એકમો 4.9ના ભાવના પડેલા જ છે, જેની કિંમત થાય છે 490 રૂપિયા. નવા કેટલા ખરીદ્યા આપણે? 50.
તો એને અલગ લખીશું. 50, એકની કિંમત કેટલા રૂપિયા? 5, એટલે કેટલા રૂપિયા થશે? 250 રૂપિયા થશે. કેટલા રૂપિયા? 250. 4 માર્ચ પછી 10 માર્ચના રોજ આપણી જોડેથી જાવક થઈ, આપણે વેચાણ કર્યું 50 કિલોગ્રામનું. કઈ તારીખ છે? 10 માર્ચના રોજ. તો અહીંયા લખીએ આપણે 10 માર્ચ 2020ના રોજ જાવક કેટલી થઈ? 50 એકમની. હવે 50 એકમનો ભાવ નથી આપેલો, પણ આપણને દાખલામાં કહેલું છે કઈ પદ્ધતિ અનુસાર સ્ટોક તૈયાર કરવાનો છે, ફીફો. તો આપણે પહેલા જે ખરીદેલું હશે ને પહેલા વેચીશું. તો પહેલા કેટલો સ્ટોક પડ્યો છે આપણી જોડે? 100, જેની કિંમત એકની કેટલી છે? 4.9 રૂપિયા. તો આ 50 રૂપિયાનો સ્ટોક કેટલાના ભાવે લખીશું? 4.9. તો કેટલો જવાબ આવશે? 245. તો એક મિનિટ, એક મિનિટ, કઈ ભૂલ થાય છે. ચાલો, અહીંયા ડેશ આવશે. સ્ટોકની કિંમત, જથ્થો કેટલા એકમ વેચ્યો આપણે? 50. ભાવમાં કેટલા રૂપિયા લખીશું? 4.9, અને એની કિંમત કેટલી થશે? 245. ઓકે, તો સ્ટોક કેટલો વધ્યો? 100 એકમ હતો, 50 એકમ આપણે જોડી ગયો, તો કેટલો વધે અહીંયા? 50 એકમ. 50 એકમના ભાવ કેટલા? 4.9ના લેખે કેટલા થાય? 245. ઓકે, પછી સ્ટોક કેટલો બીજો પડ્યો છે? બીજો બી 50 એકમ, એનો ભાવ કેટલો છે? 5 રૂપિયા લેખે કેટલા થાય? 250 રૂપિયા. એના પછી દાખલામાં આપણને શું આપેલું છે? 15 માર્ચના રોજ પ્રક્રિયા પરથી ઉપરની જાવક પૈકી, આ જે જાવક થઈ છે એ પૈકી પરત આવેલ માલ કેટલા કિગ્રા છે? 10 કિલોગ્રામ. તો આપણે જે 10 માર્ચના રોજ 50 કિલોની જે જાવક કરી હતી એની અંદર 10 કિલોગ્રામ પાછો આવ્યો છે. તો એની નોંધ કેવી રીતે કરીએ? જુઓ, કઈ તારીખ હતી એ? 15 માર્ચના રોજ. 15 માર્ચ આપણે જોડે સ્ટોક આવે છે એટલે આવકમાં લખાય કેટલા એકમ? 10 એકમ. ક્યાંથી આવે છે? જે આપણે આ વેચ્યો છે એની અંદરથી. કેટલા ભાવે વેચેલો છે? 4.9ના ભાવે, એટલે કેટલા રૂપિયા આવે અહીંયા? 49 રૂપિયા. જાવકમાં કંઈ આવે નહીં. આ સ્ટોકમાંથી જુઓ વેચેલો હતો આર્યો, તો આ સ્ટોકમાંથી પાછો પ્લસ કરીશું. 50 હતા, પાછો સ્ટોક કેટલો આવ્યો? 10, એટલે કેટલા એકમ થઈ ગયા? 60. કેટલાના ભાવે? 4.9ના ભાવે. તો 60 ગુણ્યા 4.9 કરવામાં આવે તો આપણો જવાબ કેટલો આવશે એ જોઈ લઈએ. તો 4 છંગ કેટલા થાય? 24, એટલે 240, અને 9 છંગ કેટલા થશે? 54, એટલે 294, 294 રૂપિયા આવે. હવે અહીંયા એ બીજો કેટલો છે? 50. કેટલાના ભાવે? 5ના ભાવે. એની કિંમત કેટલી છે? એઝ it is 250 રૂપિયા. ઓકે, 245 વત્તા 49. ઓકે, ચલો હવે આગળ આપણને શું કીધું છે?
20 માર્ચના રોજ આવક થઈ 100 કિલોગ્રામની, 1 કિલોગ્રામના 5.20 રૂપિયા છે. તો આપણે જુઓ કઈ તારીખ કીધી છે? 20 માર્ચ, 20 માર્ચ 2020. કેટલા એકમની આવક થઈ? 100 આવક થઈ એટલે આવકમાં લખીશું. એકના કેટલા ભાવ કીધા છે? 5.220, એટલે કેટલા રૂપિયા થાય? 520 રૂપિયા. અહીંયા જ આવકમાં કંઈ છે નહીં. સ્ટોક એ ઓલરેડી આપણી જોડે 60 એકમ પડેલો, જેનો ભાવ 4.9 રૂપિયા લેખે કેટલો થાય? 294. પછી બીજો કેટલો પડેલો? 50 એકમ, કેટલાના ભાવે? 5 રૂપિયાના ભાવે, કેટલો થાય? 250 રૂપિયા. નવો કેટલો લાવ્યો આપણે? 100, એ અલગથી લખીએ. આ 100ની કિંમત કેટલી છે? તો કે 5.2 રૂપિયા, એના લેખે કેટલા થશે? 520 રૂપિયા. નેક્સ્ટ તારીખ શું છે હવે જુઓ, 25 માર્ચના રોજ જાવક થઈ 150 કિલોગ્રામની. કઈ તારીખે? 25 માર્ચના રોજ. તો અહીંયા આપણે લખીશું 25 માર્ચ 2020ના રોજ જાવક થઈ છે. કેટલા એકમોની? 150 એકમની, 150 એકમોની જાવક થઈ છે. કઈ પદ્ધતિ છે? ફીફો. તો પહેલા ખરીદેલો પહેલા જશે. તો અહીંયા આપણી જોડે 3 સ્ટોક છે. 3 સ્ટોકમાંથી સૌથી પહેલા કેટલા ખરીદેલા છે? 60. તો એનો નિકાલ કરીશું. 60 કેટલાના ભાવે છે? 4.9ના ભાવે. કેટલા રૂપિયા? 294. આપણે નિકાલ કેટલાનો કરવાનો છે? 150 એકમો. એની અંદરથી 60 જ થયો છે, તો હજુ કેટલો બાકી? 90 એકમ બાકી. તો 90માંથી 50 આની અંદરથી આપી દઈશું આપણે. 50 કેટલાના ભાવે? એ 5 રૂપિયાના ભાવે. કેટલા થશે? 250. તો 60 ને 50 110 જ થયા. હજુ 40 ખૂટે છે, તો 40 છેલ્લા સ્ટોકમાંથી જશે. 40 જેની કિંમત કેટલી છે એકની? 5.2 રૂપિયા. કેટલા રૂપિયા છે? 5.2. તો 40 ગુણ્યા 5.2 કરીશું એટલે જવાબ કેટલો આવશે? આપણે 208 એકમ આવશે. કેટલા એકમ આવશે? 208. તો હવે જુઓ, આ સ્ટોક પતી ગયો, વેચ અપાઈ ગયો, આ સ્ટોક બી પતી ગયો. આ 100 એકમોથી 40 એકમ જતા રહ્યા, એટલે કેટલા વધ્યા અહીંયા? 60. કેટલાના ભાવે હતા? 5.2ના ભાવે. તો 60 ગુણ્યા 5.2 કરો એટલે આપણો જવાબ અહીંયા કેટલો આવશે? 312. કેટલો આવશે? 312. એના પછી દાખલામાં શું આપેલું છે જુઓ, 28 માર્ચના રોજ 80 કિલોની આવક થઈ 5.25ના ભાવે. ઓકે, કઈ તારીખ છે? 28 માર્ચ. તો અહીંયા લખીએ આપણે 28 માર્ચ 2020ના રોજ કેટલા એકમોની આવક થઈ છે? 80 એકમોની. શું ભાવ છે? 5.25 રૂપિયા. તો 80 ગુણ્યા 5.25 કરો એટલે જવાબ તમારો કેટલો આવશે? 420 રૂપિયા. જાવકમાં કંઈ છે નહીં. આપણી જોડે શરૂઆતમાં 60 એકમ ઓલરેડી પડેલા છે 5.22ના ભાવે, એટલે કે 5.20ના ભાવે. એની કિંમત કેટલી થાય? 312. નવા કેટલા ખરીદ્યા આપણે? 80, જેની કિંમત કેટલી? 5.25.
એની કિંમત કેટલી થાય છે? કિંમત 420 રૂપિયા. આ સ્ટોક પતી ગયો. છેલ્લે આપણને આગળ શું કીધું છે? 31 માર્ચના રોજ સ્ટોકની ચકાસણી કરનારે 5 કિલોગ્રામની ઘટ કાઢી ગયા, એટલે કે at the end of the month 5 kilogram ઓછા મળ્યા. તો એ 5 કિલોગ્રામનો બી નિકાલ કરવામાં આવશે. કઈ તારીખે આપણી જોડે? 31 માર્ચ 2020ના રોજ. તો આ 5 ઘટ પડી એ પણ ફીફો પદ્ધતિને આધારે જ કરવાનો. કેટલાના ભાવે? 5.2ના ભાવે. 5 એકમોની આપણે 5.2ના ભાવે જો ઘટ કરીએ તો 5.2 ગુણ્યા 5 કરો એટલે પાયું પાયું 25 ને એ કેટલી રૂપિયા કિંમત આવે એની? 26 રૂપિયા. 60 એકમમાંથી 5 એકમ નીકળી ગયા એટલે કેટલા વધ્યા અહીંયા? 55. કેટલાના ભાવે? 5.2ના ભાવે. 55 ગુણ્યા 5.2 કરીશું એટલે આપણો જવાબ કેટલો આવશે? 286, 290, 286. બીજો સ્ટોક કેટલો પડ્યો છે? 80ના ભાવે કેટલો? 5.25. એની કિંમત કેટલી છે? 420. તો આપણી જોડે આખર સ્ટોક કેટલો વધ્યો? જુઓ અહીંયા લખીએ આપણે, આખર સ્ટોકમાં 55 વત્તા 80 એટલે 135 કિલોગ્રામ, 135 કિલોગ્રામ. એની કિંમત 286 ગુણ્યા 4, સોરી 286 વત્તા 420, 200 400 680 20 706 રૂપિયા. એની કિંમત કેટલા રૂપિયા થઈ? 706 રૂપિયા. આ દાખલાની અંદર અથવા કોઈ પણ દાખલામાં કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય, તમને મોબાઈલ નંબર શરૂઆતમાં આપેલો છે, એ નંબર પર વોટ્સઅપ કરીને તમે પૂછી શકો છો. અને જે પણ વિદ્યાર્થી મિત્રો B.Com semester 3ના ટેલિગ્રામ ગ્રુપમાં જોડાવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી જ છે, એ લિંકનો ઉપયોગ કરીને તમને ગ્રુપમાં જોડાઈ શકો છો. અને જે પણ વિદ્યાર્થી મિત્રોએ the expert academy YouTube channel હજુ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, લાઇક કરી દો અને તમારા મિત્રો સુધી શેર પણ કરી લો. ધન્યવાદ.